Hello friends, good morning, welcome to nnikitaliya vlog channel. આજે અમારે ગામડામાં છે બીજો દિવસ. તો સવારના વાગી ગયા છે 8 કે 8:30, મોડા જાગ્યા છે, કેમ કે અહીંયા અમે છે ને શાંતિ લેવા આવ્યા છીએ, એટલે શાંતિથી જાગવાનું ને શાંતિથી કામ કરવાનું છે. તો નિત્યમભાઈ પણ જાગી ગયા છે. નિત્યમભાઈનું જાગીને પહેલું કામ છે છી કરવાનું. તો છી કર્યા છે ભાઈ, એને સાફ સફાઈ કરી નાખી છે અને નિકુંજ સૂતા છે. હવે મારે બનાવવાની છે ભાખરી. તો તમે છે ને અમારા વ્લોગ ડેઈલી જોજો, બરાબર? કેમ કે અમે અહીંયા મોસ્ટ ઓફલી એવું વિચાર્યું છે કે હવે અમે ગામડે સ્ટે કરીએ, મતલબ ઓલ ટાઈમ માટે અમારે ગામડે જ રહેવું છે. પણ પછી જોઈએ કે કેવી સિચ્યુએશન છે એના ઉપર ડિપેન્ડ કરે છે. પણ તમે અમારા વ્લોગ ડેઈલી જોજો, ગામડાના વ્લોગ છે એટલે તમને પણ મજા આવશે. તો યહાં પે ઘોડી બીચકી સો રહે હે. નિકુંજ, નિકુંજ ગામડે આવ્યા છો, વહેલા જાગી જવાનું હોય. નિત્યમ, નિત્યમ, ડેડીને જગાડો તો દેખો કેવા સૂતા છે જો તો.
બાપા સીતારામ. તો ગુડ મોર્નિંગ. જાગી જાગીને સીધા બગીચામાં, અમારા ઘરની સામે જે બગીચો છે ત્યાં આવીને બેઠા છીએ. નિત્યમભાઈ સૂતા છે, કેમ કે નીતુ મેડમ હિંચકો લઈને જ આવી ગઈ છે નિત્યમનો અહીંયા સીધે સીધો. કેમ અહીંયા આવ્યું ભાઈ?
અહીંયા છે ને નિત્યમને કુદરતી હવા મહેસૂસ થાય. અંદર એસીમાં શું હોય એના કરતાં કુદરતી પવન સારો.
વવડામ તને ખબર ના પડે,
અવડા અમથાને જ ખબર પડે.
ખોટી ફેન્સી વાતો રહેવા દે.
જાવ ને ગામડે આવીને 10-10 વાગે ઉઠતા.
અને તને મેં ના નથી પાડી, જ્યારે હું હૂતો ત્યારે વ્લોગ ચાલુ નહીં કરવાનો.
વ્લોગ તો દરરોજ બનાવવાનો જ છે, બરાબર?
બનાવવાની સવાલ નથી, હું હૂતો હોઉં ને ત્યારે નહીં બનાવવાનો.
કેમ?
કેવો લાગતો હતો હું?
સારા જ લાગો છો. તમારે બીજી વાર લગ્ન કરવા છે? ગમે એવા લાગો.
બીજા વ્યવહાર બનાવવા હોય તો સારું પડે ને એમ. તો આ છે અમારો બગીચો, વ્યવસ્થિત અહીંયા એકદમ શાંતિ મળે. ખાલી અહીંયા પાવર કાપ છે એટલે પંખો બંખો અત્યારે ના થાય, પણ સાંજે થાય 6-7 વાગ્યા પછી. મજા આવે છે આ જગ્યા પર શાંતિથી બેસવાની. વાહ ભાઈ વાહ. કારક કારક અહીંયા પણ અમે જમવા બપોરનું આવી જઈએ છીએ. મારો અવાજ હજી સરખો થયો નથી, અવાજ સરખો નથી એટલે બોલવાની ઈચ્છા પણ નથી થતી વધારે. જોઈએ આજના દિવસમાં શું કામ કરીએ છીએ. વિચારું છું એક નાના નાના યુટ્યુબ કન્ટેન્ટ માટે વીડિયો શૂટ કરું, સ્ટોરી ટાઈપ, બરાબર? તો આજનો વિચાર છે એવો, બટ અહીંયા વાઈફાઈની સુવિધા નથી એટલે ટાઈમ ટુ ટાઈમ અપલોડિંગ પણ નહીં કરી શકું. ગામમાં કોઈનું વાઈફાઈ મળી જાય તો સારી વાત છે. જમવાનું થઈ ગયું છે એટલે હું બનાવ્યું છે?
મગનું શાક ને રોટલી.
મગનું શાક ને રોટલી.
અહીંયા જમવા આવું છે, ઘરે જમવું?
ઘરે ઘરે, હમણાં કાંઈ અહીંયા નહીં, નિરાતે. કાલ પમદી વરસાદ પડી જાય ને પછી શાંતિથી આવશું. હા,
ખમ્મા ખમ્મા ખમ્મા.
જાગી જાય તારા ખમ્મા ખમ્મામાં. खामोश कर दिया है मुझे मेरे हालातों ने, खामोश कर दिया है मुझे मेरे हालातों ने, वरना मेरे होने से महफिलें रोशन हो जाया करती थी। કેવી લાગી ભાઈ આપણી જાતે બનાવેલી?
ભંગાર.
તમને ખબર જ ના પડે કે આ કવિ શું કહેવા માંગે છે.
એટલે અમે કઈ અભણ નથી હો.
હા તો કે ચાલ, કવિ શું કહેવા માંગે આમાં?
ઈ હું શાંતિથી કહીશ તમને.
અત્યારે કે ને, પણ જે હોય ઓન સ્ક્રીન હોય.
અત્યારે મને નિત્યમ જાગી જશો, વધારે બોલીશ નહીં.
અહીંયા બસ હમણાં મારવું તો મને દબા દબે ત્યારે નહોતું જાગતું, તમને ખબર નથી પડતી.
હું 2 દિવસમાં કાળી થઈ ગઈ, બોલો.
જે પૂછ્યું એનો જવાબ દે, બીજો બીજો જવાબ દે. મેં જે શાયરી કીધી એનો ભાવાર્થ શું છે?
ભાવાર્થ તો હજી તમે મને એકવાર આમ શાંતિથી સંભળાવશો ને પછી હું એનો ભાવાર્થ કહીશ.
લે બીજી વાર સંભળાવું. હા ભાઈ.
અત્યારે વ્લોગમાં નહીં.
खामोश कर दिया है मुझे मेरे हालातों ने, वरना मेरे होने से महफिलें रोशन हो जाया करती थी।
હમ
બોલ હવે.
હમ
આરી અભણ.
તમે અભણ છો.
10 ફેલ.
10 ફેલ નથી હો.
ચાલો તો બપોરના ભર ઉનાળે ભક્કમ તડકો પડે છે ને આપણા ઘરની બહાર આવી છે ગાયું. તો આજે આપણે આને પાણી પીવડાવવાની સુવિધા ઉપલબ્ધ કરીએ છીએ. કરી લાંબુ કરી દે હરખી, આટી કાઢ નાખ પાઇપમાંથી બધી. એ ભગવાન, ઉભો રહેજો. 1 2 3 4 અને નંદી મહારાજ પણ આવી ગયા છે. ચાલો તો ફટાફટ વાલ ચાલુ કરી દે, પાણી બાણી પીવડાવીએ, નવડાવીએ, મજા કરીએ. લે હાલે.
તો ગાયોને પાણી પાણી પીવડાવી દીધું અને થોડીક વાર અમે આરામ પણ કરી લીધો. બાકી બધા કામ હતા એ બધા પતાવ્યા. પણ હવે બગીચામાં કોઈ છે નહીં. આ બાજુ નાના નાના છોકરાઓ રમે છે. તો 4, 4:30 વાગી ગયા છે, તો ચા પીવાની ઈચ્છા થઈ છે. અને હું ગામડામાં હોઉં એટલે મને કંઈક નવા નવા અખતરા કરવાની જ પડી હોય. એટલે જો હવે અહીંયા આપણે એક ચૂલો બનાવશું, એ ચૂલામાં આપણે ચા બનાવશું અને ચા આપણે મંદિરમાં બગીચામાં જ બનાવવાની છે, બરાબર? તો ફટાફટ 3 ઈંટ લઈ લઈએ, ચૂલો રેડી કરીએ, ઘરેથી સામાન લઈએ, ચા બનાવવાનો તપેલી, ગવણી, સાણચી, ચાની ભૂકી, ખાંડ, બધી વસ્તુ લઈને અહીંયા આપણે ચા બનાવીએ. અને અહીંયા ફુદીનો, તુલસી, આ બધી વસ્તુ આપણે એડ કરશું. અને અમારા દર્શનભાઈએ જે છપાકરું ગાયું છે એની આપણે રીલ્સ બનાવશું અને એ મારે નિક ઇટાલિયા ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પોસ્ટ કરીશું, બરાબર? કે ભાઈ એલચી, ફુદીનાવાળી ચા, આ બધા લાઈન એમાં છે. એટલે વિચાર આવ્યો કે આપણે ચા બનાવીએ. તો ફિલહાલ આપણે અહીંયા ચૂલો બનાવવાનું પ્રોસેસ ચાલુ કરીએ. બસ હવે ઊભા થાવ, ઊભા થાવ, હાલો બહુ હુતા હો. એ ચા પીવાની નહીં? ચા નથી પીતો?
તમારે 2 રૂપિયા લ્યો.
મારા નથી, ઓલી વૃંદાના છે. કાંઈ નહીં, રાખ, ભાગ લઈ લેજે. હાલો પાણી પાણી પી લો. અર્થો પાણી પી લીધું? આ તો પાણી પી, હાલ ફટાફટ ઈટું લેવાની છે. દાંત શું કાઢે, હાલ ફટાફટ હાલ. તો અહીંયા બાજુમાં બધી વસ્તુ પડી છે. આમાંથી 3 સારી ઈટું લઈ લઈએ અને ચૂલો બનાવી દઈએ. બાકી ઘરે બધા સૂતા છે હજુ. હાલ હાલ ફટાફટ ઈટું લે, 3 ઈટું લે મોટી સારી. અહીંયા મૂકો, અહીંયા ચૂલો બનાવવાનો છે એનો.
એમ ન બને, આમ બને.
આ ભાઈને આવડે છે.
તપેલી રહીને આમ રખાય. આમ
ઢાળમાં ન રાખતા, આમ થોડોક આમ રાખજો, વચ્ચે અંદર હમાય એવું. હળગાવાનું નાખવું નહીં પડે ભાઈ.
લાકડા ગોત્યા ઉતા.
હા, લાકડા ગોત્યા જા તું.
આપણે હેલો.
છોકરાને કામે લગાડી દીધા છે. મેં ખાલી અમારે 2-3 જણા હતું જ નક્કી કર્યું હતું, પણ 4-5 જણા વધી ગયા છે, તો ચા થોડીક જાજી બનાવવી પડશે. પણ કાંઈ વાંધો નહીં, મજા મજા કરે છોકરા. ચાલો ભાઈ, ચૂલો ફટાફટ 5 મિનિટમાં રેડી કરી નાખ્યો છે. હવે હું ને મંત્રભાઈ જઈએ છીએ આપણે તપેલી, હાણસી, ખાંડ, મોરસ આ બધું લેવા. પડ્યું છે ને? હે?
અરે સુલો બનાવ્યો અમે શા બનાવવાનો. ચાલો ખાંડ બાંડ જો અહીંયા ડબ્બા, પેલા ડબ્બા જો આમાં છે, એમાં જો સો પેલા અહીંયા ખોલીને જો ન્યા
હા, હોય તને ચા ખાંડ.
ધીમે ધીમે અવાજ કરીમાં જાગી જાય નીચે જોઈને જવાય. ત્યાં જઈને ગોળ નીકળશે તો પાછું ધક્કો થાય. હાણસી ગોળ ડબ્બા પેલા ઉપર મૂકી દે તો હાથમાં પાડીને તો ઢોળે બધું. હલો ફટાફટ લઈને બગીચા પહોંચીએ. અહીંયા અવાજ કરાય એમ નથી, નીચે આમ જાગી જાય.
તપેલી રહે નહીં.
ઉભા થોડાક આગળ રાખો ને, એટલા એક જ રાખો, એક જ રાખો.
એને જોઈ આ તો નહીં.
બળી જાય. શું બળે? તપેલી તો ઉપર જાય તો બળે નહીં. ઉપર બનાવ બળવાની છે. એક આયા મૂકજો.
બા આમ રાખીએ આપણે, પકડી રાખશું.
આ હાલો
ઉકલ પાંદડા લાવો.
હાલો કાકા, કરકડિયા બોલે ને આ આવી જા. તો આપણે લાવ્યા છે દૂધ, દૂધ. હાલો હાલો કાગળ આવશે.
દૂધ આવી ગયું, લાય. હમ
હાલો કાગળ.
પ્લાસ્ટિક નથી નાખવાનું, સામાં વાસ આવશે.
કાગળ
પ્લાસ્ટિક ની વાસ આવશે. એટલે બપોરે હુવા જો, ભગવાનને કોણ જગાડે છે?
નાના છોકરા હોય બીજા શું.
તો ભાઈ અમારો ચૂલો હવે ચાલુ થઈ ગયો છે કમ્પ્લેટ. પાણી ગરમ કરવા નાખી દીધું છે. પણ આ ભાઈ એમ કહે છે સાલિયા ચા પીવાના, તો સાલિયા ભાઈ હવે ઘરે જ લાવવાના હો ભાઈ. આપણે કપ લઈ આવશું હમણાં ચાના, ભોળાભાઈને ગલ્લેથી મળે ને ચાના કપ. બસ તો પછી પાણી ફટાફટ. ચૂલો પણ જો ને શાકનો પ્રોગ્રામ એવડો ચૂલો છો, થોડોક નાનો કરવો છો હે,
આગળ જ જગ્યા છે, આગળ જગતોય નથી.
થોડોક નાનો કરી નાખીએ.
કોઈ પાછો હાટીકડો નથી નાખ્યો ને.
બપોરના 5 વાગે ચા બનાવીએ છીએ. બાકી તો રોજ ઘરે ખાતા હોય, ગેસના ચૂલે બનાવતા હોય, પણ હવે આજે આપણે બહાર આવ્યા છીએ બગીચામાં ચા બનાવવા. અમારો આ જોડીદારને બહુ વધારે ચા ભાવે છે. હવે ને લા હે હવે હા
સરખું તો કઈ
આ સાઈડથી બહાર આવું.
તો ચાની ભૂકી તો નાખી દીધી છે, પણ હવે એક બે વાર ઉફાળો આવી જાય. આમાં જ કે બટન આવે નહીં, ધીમું ફાસ્ટ કરો એટલે સીધી સીધી તપેલી ઉસકાઈ લેવાની, બહાર નીકળવું નીકળવું થાય એટલે.
બળી ગઈ તો પહેલે.
હે
તો પહેલે અહીંયા બળી ગઈ એટલે.
ભૂખ મારી તોય થઈ જાય.
એ તો વાંધો નહીં.
નો લાગે તો વધુ તાપ છે.
હાલો ભાઈ, ચા બની ગઈ. હા, થાકી ગયા. કપ લેતો જા, 4 5 6 કપ. કેટલા જણા છો? 1 2 3 4 5 6 7 ને હું 8. 8 સાલિયા લેતો હોય. હે નહીં પીતા? 4 5 રકાબી લેતો જા.
1 2 3 4 5
1 2 3 4 5
જા, 4 5 રકાબી લેતો હોય.
6
6.
6 લેતો હોય જા, 6. ચાલો તો બધા ચા પીએ.
6 તો તું છે ને 5 4.
હાલો બધા લઈ લો એક એક. એ ભગવાન, મોળી હોય તો કહેજો પાછા મીઠું બીઠું નાખવાનું.
નીચે નહીં મોરસ.
એટલે બંધાણી છો સુલાથી આગો તો હોય. કેમ એટલા બધા દાંત આવે?
જો હું કાઢ દઉં.
મોટા ઉપાડે એમ,
એ આ ચડી ગઈ.
મોટા એમ નહીં, મોટા ઉપાડે ગાડી લઈને તો આવી છો.
આવડી જાવ, મને સાઈન આવડે છે એટલે આવડી જ જાય.
સાઈન ઘોડી ચડાય નકર હમણાં અહીંયા રહીશ.
વૃંદા તો મારે
ઘોડી ચડાય એમ કહો ને કે અટકી જાય ગાડી.
ઈ તો ઠીક, પણ આ પાછળ કેમ જાય?
હારું લે ધક્કો મારું.
જોજો બહુ નહીં, નકર પડશે. ધીમે હો.
બ્રેક નો લાગી? હે, બ્રેક નો લાગી?
નહીં, ઓલા દાદા મને જોવે છે.
હાલો ભાઈ,
લ્યો,
તો ભાઈ હું ને નીતુ જાય છે ક્યાં?
શાક માર્કેટ
શાકભાજી લેવા માટે જાય છે ને આજે સાંજે ઘરે છે પાણીપુરીનો પ્રોગ્રામ.
બેસવું છે.
તો let's go.
આજે અમે બનાવશું પાણીપુરી.
ધીમે બોલ ને, આજુબાજુ વાળા ઘરે કાંઈ બનાવશે ને બધા અહીંયા આવશે.
યાર પાડો જલ્દી.
આ ક્લચ દબાઈ, હવે આગળ આગળ ગેર પાડ.
બોલો તો ખરી. મમ્મી હું આવું? મમ્મી હું આવું?
હવે આ ધીમે ધીમે મૂકજે, બરાબર? લીવર નો આપતી, આ ધીમે ધીમે મૂક. હવે હરખો ગેર પાડ આમ આગળ. બસ, હવે ધીમે ધીમે મૂક મૂક
લીવર પાડો જરા.
કોઈ નહીં દેતા.
મૂક મૂક મૂક,
થોડુંક લીવર દો.
બંધ કેમ થાય એ તો કયો.
ચાવી બંધ કરો એટલે બંધ થાય.
જવા દે.
આવી આમ કરી દેજો.
બસ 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 બસ. એટલે પણ ઓલવેઝ બેકરીનો સામાન આપણે ક્રોમા બેકરીમાંથી જ લઈએ છીએ.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. ગારિયાધારની ગલીઓમાં અમે બે માણા આટા તો નથી મારતા, પણ થોડોક સામાન લેવા ગયા હતા ઘરનો, શાકભાજી ને એવું. બાકી સુરત તો ક્યારે શાકભાજી લેવા જવાનું થતું નથી, દેહમાં આવીએ ત્યારે જવું પડે. હે ભાઈ?
હમણાં એક્સિડન્ટ થઈ જાય તમારું.
ના ના, એમાં એવું છે કે અમુક ગાડીઓમાં ગેર આગળ પડે, અમુકમાં પાછળ પડે. એટલે આ ગાડીમાં ગેર આગળ પડે અને મારી ગાડી સુરત છે એમાં ગેર પાછળ પડે. એટલે અત્યારે થોડુંક મિસકોમ્યુનિકેશન થઈ ગયું, એમાં ગેરમાં પાડવાને બદલે ગેરમાંથી નીકળી ગઈ, એટલે ગાડી થોડીક આગળ ઝૂકી અને મેડમના મોઢામાંથી અવાજ નીકળી ગયો. જય શીતળામાં. તો અમારા નિત્યમની માનતા હતી અને અમારા પપ્પાએ માની હતી અને એનું આજે આ શ્રીફળ માતાજીની ચૂંદડી ચડાવવાની છે. નીતુ ગઈ છે ઘરે કુલર લેવા, તો શ્રીફળ વધેરી લઈએ, માતાજીને ચૂંદડી ચડાવી દઈએ. હે ને નિત્યમભાઈ? ચાલો તો ભાઈ માતાજીની આરતી થઈ ગઈ છે અને આવી ગયા આપણે પાછા ઘરે. તો ચાલો આજે છે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ, તો ખાઈ બતાવીએ. તો my lovely family, good evening. આજ રોજ રવિવારના દિવસે અર્થુભાઈ મંત્રભાઈની ઈચ્છા અનુસાર પાણીપુરીનું આયોજન રાખવામાં આવેલું છે. તો બંને ભાઈ દે ભીખા દે ખાજો ભક્કમ, અને સાથે અમારા માનવંતા મહેમાનો અહીંયા ઉપસ્થિત છે એક એક પૂરી લઈને. અમારા નિત્યમભાઈ બધાને નિહાળી રહ્યા છે. 10નું બંડલ છૂટું હોય તો ઉડાડજો ભાઈ, મજા આવે તો. અને પાણી થોડુંક તીખું થઈ જવાના લીધે પાણીમાં ગોળ એડ કરવામાં આવી રહ્યો છે, કેમ કે મહેમાનોને તીખું લાગે છે અને જે લોકોનું આયોજન છે એ આયોજન માણસોને પણ તીખું લાગે છે. તો પણ એ ગણપણ તો નાખો, તમને તીખું નહીં લાગે.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।